કલાકારો એ જે સ્નેહ સં સુંદર મજાનું આયોજન કરેલું છે દૂર દૂર થી અમારા ઠાકોર સમાજના ભાઈઓ તેમજ અન્ય સમાજના ભાઈઓ પધાર્યા છે અહિયાં સ્ટેજ

અન્ય સમાજ ના પણ કોઈ કલાકાર નથી એટલે અમારા મોટા ભાઈ ઘણો અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે જે આપણા કલાકારો ને ન્યાય માટે જે મુદ્દો ઉઠાવે છે તો હું વિક્રમભાઈ સાથે મારા બધા કલાકારો વિક્રમભાઈ ની સાથે જ છે ક્યાં લખતા પ્રમાયલું અત્યારે તક તોડે નહીં મારા ભાઈની અને મારા ઠાકોર સમાજની તેમજ અજ્ઞાન સમાજની પણ લાગણી દુભાણી છે અને તમને બધાને ખબર છે કે કલાકાર નામના મેળો માટે કેટલી તકલીફો વેઠવી પડે છે કારણ કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર મને ગણો બીજા પણ કલાકારો એ ગરીબ પરિસ્થિતિમાંથી આવેલા છે કલાકારો મને ખબર છે સ્કૂટર લઈને ભાઈ જ્યારે

સમગ્ર ગુજરાત માંથી મારા યુવાનો વડીલો ભાઈઓ બહેનો અને નાના બાળકો સૌને જાજા રામ રામ આજનું આપણું સંમેલન કોઈ રાજકીય સંમેલન નથી આ સંમેલન ક્ષત્રિય ઠાકોર સમાજ

એટલે હું સમગ્ર ગુજરાત ના ક્ષત્રિય ઠાકોર સમાજ નો સૈનિક છું સમાજ ને અવગણના થાય છે એનો સૌથી ગુજરાત નો અવાજગણજી ઠાકોર નો હોય અને અન્યાય કરવા વાળું ગમે એવું મોટું માથું હોય એના બાપ ની હાડાબારી ના રાખે અને વગણ ઠાકોર અડધો કલાક જોઈ રહ્યો મારા વાળો કોઈ દેખાય મારા વાળો કોઈ દેખાય કોઈ દેખાય મારો છત્રીઓ ના દેખાડો મારો ગુજરાત નો સમાજ ના દેખાડો મારો ગુજરાત નો ભરવાડ સમાજ ના દેખાડો મારા ગુજરાત નો રાવલ યોગી સમાજ ના દેખાડો ગુજરાતનો દેવી પૂજક સમાજ ના દેખાડો આ લોકો એમની જાતને ગુજરાતની ભૂમિ ઉપર સમજે છે શું એમના કલાકારો તો નાના નાના હતા એટલે ગુજરાત ની અંદર આ ક્ષત્રિય સમાજ નો કોઈ પણ અન્યાય કોઈ પણ જગ્યાએ અન્યાય તો સૌથી અવાજ ઠાકોર હશે આ અવાજ કોઈની ટિકિટ થી બંને થાય આ અવાજની ગોળી થાય પાંચ થી છ જણા નક્કી કરી છ જણ ને બોલાવાના પોકરિયામાં પોગરો હોય તો આ સો જણ ને જ બોલાવવાના सरकार उत्सव હોય તો સૌજન ને બોલાવના ગુજરાત સરકારની નવરાત્રી નવરાદા હોય તો સૌજન ને બોલાવના તો બાકીના મારા કલાકારો શું એડા વેણવા જ હા ગુજરાતમાં એમને જની મારે કલાકાર જનમે છે એટલે આજનો અન્યાય નથી અને વિક્રમભાઈ શેખાવતજી અભિજિત ભાઈ ભરતજીક લખવાનો પૂરી રકમ નો વટ અડધા ઘેર અડધા પેલા દલાલ લઈ દેવા ગુજરાત ગુજરાતની અંદર દલાલી બંધ કરવાની છે અને વિક્રમભાઈ

રાઠવાની મોજડી માથે બોજો સોનેરી સાફાથો લીધો તલવાર ગુજરાત નો ન્યાય લેવો છે ક્ષત્રિય સમાજ ને સૌને જય સદારામ જય સદારામ